હે સંત ઈગ્નાસ, શ્રદ્ધા ભક્તિનું દીધું દાન, અમને દીધું દાન. હે સંત ઈગ્નાસ, શ્રદ્ધા ભક્તિનું દીધું દાન, અમને દીધું દાન. હે સંત ઈગ્નાસ. ઈશને સઘળે નીરખવા, એમની ઈચ્છા પરખવા. ઓ ઈશને સઘળે નીરખવા, એમની ઈચ્છા પરખવા. સઘળું તેમને ચરણે ધરવા, સઘળું તેમને ચરણે ધરવા, સમૃદ્ધ જીવન જીવવા. હે સંત ઈગ્નાસ, શ્રદ્ધા ભક્તિનું દીધું દાન, અમને દીધું દાન. હે સંત ઈગ્નાસ, શ્રદ્ધા ભક્તિનું દીધું દાન, અમને દીધું દાન, અમને દીધું દાન. હે સંત ઈગ્નાસ.
લોયોલાના સંત ઈગ્નાસની નવસંધ્યા ભક્તિ. નવમો દિવસ. પ્રવેશ પ્રાર્થના. હે લોયોલાના સંત ઈગ્નાસ, તમારું જીવન ને તમારા કાર્યો મારફતે ધર્મસભામાં તમે સિંચેલી નવી તાજગી ને તમે ધરેલી ભેટનું અમે ભાવભીનું સ્મરણ કરીએ છીએ. તમારા જીવન મારફતે ને તમારા હૃદય પલટાના પરિણામ મારફતે તમે ધર્મસભાને આધ્યાત્મિક સાધના, અનેકાનેક આધ્યાત્મિક રીતો ને ઈસુસંઘની ભેટ ધરી છે.
તમે ચીંધેલા માર્ગ પર અમે નિરંતર ચાલતા રહીએ. ઈશ્વરની હાજરી અને તેઓએ દોરેલ માર્ગ અમે પારખીએ અને એ માર્ગ પર સદા ચાલતા રહીએ. ઈશ્વર ઈચ્છાને પારખી તેને અનુસાર અમારું જીવન ઘડીએ એ માટે અમારે માટે નિરંતર વિનંતી કરતા રહો. આમીન.
એક યાત્રીનો જીવન પંથમાંથી વાંચન. પરમેશ્વર સૃષ્ટિની હરેક ચીજમાં કેવી રીતે વાસો કરે છે તેનો વિચાર કરવો. પદાર્થોમાં વસીને તે તેમને અસ્તિત્વ આપે છે. વનસ્પતિમાં વસીને તેને ચેતન આપે છે. પ્રાણીઓમાં વસીને તેને સંવેદન શક્તિ આપે છે ને માણસમાં વસીને તેમને બુદ્ધિશક્તિ આપે છે. વળી તેમણે મને પોતાનું મંદિર બનાવી દીધો છે, કારણ તેમણે મને પોતાની પ્રતિમા રૂપે ઘડ્યો છે. મનન ચિંતન. ઈશ્વરની હાજરીનો અનુભવ. સંત ઇગ્નાસ આપણને ઈશ્વરની હાજરીનો અનુભવ કરવા તરફ દોરી લઈ જાય છે. સકલ સૃષ્ટિમાં, જીવન ઘટનાઓમાં, રોજિંદા જીવન બનાવોમાં, એકબીજા સાથેના સંપર્કમાં ને સંવાદમાં, આંતરિક ને બાહ્ય પરિબળોમાં ને પ્રવર્તક સંજોગોમાં, આંતરિક હલનચલનમાં ને દરેક સ્થિતિમાં ને અવસ્થામાં ઈશ્વરને પારખતા રહ્યા ને આપણને તેમ જ કરવાની રીત બતાવી છે. અંતરની આરત તેમને માટે હોય ત્યારે તેમના દર્શન સ્થળે સ્થળે થાય છે. સંત ઇગ્નાસને જેમ સકલ સૃષ્ટિમાં ને આપણા અંતરમાં તેમને નિહાળતા રહીએ.
અરજમાળા. પ્રિય બહેનો અને ભાઈઓ, લોયોલાના સંત ઇગ્નાસ ધર્મસભામાં નવી તાજગી સિંચનાર, ઈસુસંઘની સ્થાપના કરનાર, આપણને આધ્યાત્મિક સાધના આપનાર, ધર્મસભા સાથે પ્રેમ અને આદર સાથે જોડાઈ રહેવા સૂચના કરનાર, ઈશ્વરને બધે નિરખવા ને તેમની આજ્ઞા માથે ચડાવવા અનુરોધ કરનાર, સર્વ વાતે તેમની સેવા કરવા શીખવાડનાર, ઈશ્વરના અધિક મહિમા અર્થે કાર્યરત રહેવા અનેકવિધ રીતો બતાવનાર, જીવન સમર્પણની આધ્યાત્મિક રીતોથી અનુભવ કરાવનાર એવા મહાન સંતનું ભાવભીનું સ્મરણ કરીએ છીએ. સાથોસાથ તેમની મધ્યસ્થી મારફતે ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ કે તેમનામાં હતી એવી ધગશ, ઉત્સાહ, ઉમંગ ને કાર્ય કરવાની તમન્ના આપણામાં ઉતરી આવે ને એમની વિનંતીઓ મારફતે એમનામાં હતી એવી આધ્યાત્મિક ભાવના આપણામાં પ્રગટે એ માટે પ્રાર્થના કરીએ. હે સંત ઇગ્નાસ, અમારે માટે કરો વિનંતી.
આપણે સ્થાનિક ધર્મસભા માટે પ્રાર્થના કરીએ. દરેક વિભાગમાં વહેંચાયેલી વિશ્વવ્યાપી ધર્મસભા ઈસુના આદેશને ધ્યાનમાં લઈ પ્રેમ અને સેવાનું જીવન જીવે, એકબીજાને અપનાવી લઈ સ્નેહના તાંતણે સૌની સાથે બંધાયેલ રહે અને ધર્મસભાના કાર્યને આગળ ધપાવે એ માટે પ્રાર્થના કરીએ.
હે સંત ઇગ્નાસ, અમારે માટે કરો વિનંતી. હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવ, તારું રાજ્ય આવ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી ઉપર તારી ઈચ્છા પૂરી થાવ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોને ક્ષમા કર, અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ ભૂંડાથી અમને બચાવ. આમેન.
સમાપન પ્રાર્થના. હે લોયોલાના સંત ઇગ્નાસ, તમારા જીવન અને કાર્ય મારફતે તમે ધર્મસભામાં નવી તાજગી સિંચી. તમારા હૃદય પલટા મારફતે જીવનમાં નવો માર્ગ મળ્યો. તમે ધર્મસભાને એક નવા મંડળની ભેટ આપી. તમે ઈસુસંઘની સ્થાપના કરી અને તેને મારફતે દુનિયાભરમાં આધ્યાત્મિક તાજગી અને સર્વત્ર સેવાની સુવાસ ફેલાવી. આજે દુનિયાના ખૂણે ખૂણે ફેલાયેલો ઈસુસંઘ અનેકવિધ હાડમારીઓ અને મુશ્કેલીઓ વચ્ચે પણ વિવિધ સેવામાં કાર્યરત છે. તમારી આધ્યાત્મિક સાધના મારફતે અનેકાનેકનું જીવન તમે પલટી નાખ્યું. અમારી અરજ કાને ધરો. આજની દુનિયામાં તમે ચીંધેલો માર્ગ અત્યંત આવશ્યક માર્ગ અમને બતાવે છે. તેને અનુસરીને અમારું જીવન પલટી નાખીએ. સર્વ વાતે ઈશ્વરને પારખવા, એમના પ્રત્યે અમારી લગ્ની લગાડવા, તેમની સેવા કરવા જીવનનો મર્મ ને અર્થ સમજીએ. પ્રેમનો માર્ગ અપનાવીને અન્યની સેવામાં રત રહીએ એ માટે તમે નિરંતર અમારે માટે વિનંતી કરો. આમીન.
હે સંત લોયોલાના ઇગ્નાસ, હે સંત લોયોલાના ઇગ્નાસ, અમ અંતરમાં હો અજવાળા, એવી વિનંતી કરજો પ્રભુને સદા મારી રહીને સંગે.
વીરતા દાખવી લડ્યા લડાઈ, અંતર પલટાની મળી ભેટ. સાહસ પ્રભુને કાજે કરીને દીધું ધર્મ સભાને દાન. ઈસુ સંઘની કરી સ્થાપના, જગને દીધી આધ્યાત્મ સાધના. લક્ષ્યને ધ્યાનમાં રાખી સાધવા દીધા મોને નવલા દાન. હે સંત લોયોલાના ઈગ્નાસ, અમ અંતરમાં હો અજવાળા, એવી વિનંતી કરજો પ્રભુને સદા મારી રહીને સંગે.